આપણને હું જવાનું કહું છું, માગવાનું નથી કહેતી. પણ હું શું કહું દેવી, હું કદાચ દ્વારકામાં જાઉં પણ આપણે દ્વારકામાં ખાલી હાથે ન જવાય, અને એ તો દ્વારકા વાળો છે. આનો એક અર્થ એવો બતાવે કે મહેમાન થવો હોય ત્યાં ખાલી હાથે ન જવાય, દીકરીને ત્યાં ખાલી હાથે ન જવાય, બ્રાહ્મણને ત્યાં ખાલી હાથે ન જવાય, ગુરુને ઘેર ખાલી હાથે ન જવાય, મંદિરમાં ખાલી હાથે ન જવાય. અને નિયમ છે. સુદામાએ એમ કીધું કે દેવી, હું કદાચ દ્વારકામાં જાઉં પણ એને દેવું પડે કાંઈ. ત્યારે એમણે કીધું કે એક કામ કરો મહારાજ, હું બાજુ બાજુમાં જઈ અને તમને હું તાંદુલ લાવી આપું છું. જવો, આમાં વર્ણન તો બહુ લખ્યું છે. સુદામાની પત્નીનો સાડી છે કયા કલરની છે એ નથી બતાવ્યું, પણ એની અંદર બધા જ કલર છે. હવે સાંભળજો, બધા કલર કેમ છે? નાના નાના થીંગડા માર્યા છે, ધ્યાન રાખજો. છેડો કદાચ એને તો ફાડવો છે, પણ ક્યાંથી ફાડે? બાજુમાં એક સુંદર વૈષ્ણવનું ઘર છે. બેન બોલો ને બેન, પધારો માતાજી પધારો. બ્રાહ્મણની પત્ની છે એ પણ બધાની માં છે. માં પધારો, શું જોઈએ? એટલે નીચું જોયું કલ્યાણી એમ કે બેન, હું થોડા તાંદુલ લેવા આવી હતી. અરે એમાં શું વાંધો છે, આપો, હમણાં આપો આપને. બે દિવસ પછી હું તમને ફરી આપી દઈશ તાંદુલ. ના ના ના, આપ ચિંતા ન કરો, તમે લઈ જાઓ. અને તાંદુલ બાંધ્યા, પણ લેવા શેમાં? વૈષ્ણવનું ઘર હતું. આપણે એક નિયમ છે, આને વાટકી વ્યવહાર કહેવાય છે. બહેનો કદાચ ઘી ખાંડ ગોળ ન હોય તો કંઈક લઈ લે, પાછા આપી દે, એને વાટકી વ્યવહાર બોલાય. એટલે એમણે તાંદુલ આપે છે, લાવી અને સુદામાને આપે છે. સુદામા લઈ અને તાંદુલ લઈને નીકળે છે. કૃષ્ણ અને સુદામાની દોસ્તી જેવી કોઈની દોસ્તી નથી, આવી દોસ્તી ક્યાંય મળે નહીં. સુખદેવજી કહેતા, રાજા દોસ્તી તો ઘણી મેં જોઈ, પણ આવી દોસ્તી ક્યાંય નથી. એટલે આગળ ગયા, વિચાર થતો અને ભગવાનનું સ્મરણ કરે છે, હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ. નીકળી ગયા છે પણ ભગવાનનું જ સ્મરણ કરે છે. સુદામાના આખું શરીર સુદામાનું કેવું છે? ફાટેલી કોતડી છે. શરીરમાં ઉપર જે કપડું પહેર્યું છે જેણે, ધોતીને જબો, એ પણ એમાં એટલા બધા છિદ્ર પડી ગયા છે.
કે કવિ અહીંયા એટલું વર્ણન કર્યું કે એનું કોઈ વર્ણન જ નથી થાય એમ. સુદામાની દુબળા એટલી છે કે એની વાત મૂકી ગયો અને છતાં પણ એમણે ભગવાનનું નામ નથી છોડ્યું. આનો એક અર્થ થાય, કદાચ તમારે ગરીબી હોય કે પૈસાવાળા હો, ભગવાનનું નામ બહુ મોટું છે સાહેબ. અને બંનેની દોસ્તી એવી દોસ્તી ક્યાંય ન મળે. આગળ ગયા એટલે એમણે થોડું એમ થયું, ભૂખ લાગી, હું ખાઈ લઉં, અને જમવાનો એણે થોડો વિચાર કર્યો છે અને ખાવાનો વિચાર કર્યો એટલે પછી સુદામા એ શિપ્રા નદીના કિનારે સુદામાની આંખમાં આંસુ પડી ગયા છે. સુદામા એકલા એકલા રડે છે. કેમ? બોલે, હાથની અંદર મુઠ્ઠી લાખીને જોયું હું ખાવ, પણ પાછા કૃષ્ણ યાદ આવ્યા છે એમને. કેમ? એકલો ખાઈશ તો આ જન્મ તો મારે આ સજા ભોગવવી પડી, હું નિર્ધન થયો છું. એકલું ક્યારે નહીં ખાવું, બધાને ખવડાવી ખાવાનું. સુદામાની આંખમાંથી આંસુ પડે એટલે કૃષ્ણ યાદ આવ્યા છે. હરે કૃષ્ણ.